મારું નામ દિનકરભાઈ ભટ્ટ, ગામ મણાર, તાલુકો તળાજા. અત્યારે અમે અગ્નિ અસ્ત્ર નામનું છે એ રસાયણ તૈયાર કર્યું છે. એમાં 2 કિલો લીમડાના પાન, 500 ગ્રામ આદુની ચટણી, 500 ગ્રામ તીખી મરચીની ચટણી અને 250 ગ્રામ લસણની ચટણી એટલું નાખી અને 20 લીટર ગૌમૂત્રમાં આને મેં ધીમા તાપે થોડી વાર એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દીધું. હવે આ છે એ તૈયાર થઈ ગયું છે. હવે 2 દિવસ સુધી આને 24 કલાક કે બે વાર સવાર સાંજ એક એક મિનિટ હલાવવાનું અને 48 કલાક પછી આને ગાળી અને પેક વાસણમાં પ્લાસ્ટિકના એ ભરી લેવાનું અને પંપે 500 ગ્રામ નાખી અને છાંટવાથી કોઈ પણ પ્રકારની ઈયળ હોય, નાની હોય મોટી હોય, બધી જ ઈયળો છે એ એનો અંત આવી જાય છે. એવી દવા છે આ બને છે અને ઘરે જ બને છે, ઝાઝો ખર્ચો થતો નથી. અને હું સંપૂર્ણ ગાય આધારિત ખેતી 3 વર્ષથી કરું છું. આ ચોથું વર્ષ છે મારે અને મને બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. હવે ગાય આધારિત ખેતીની શીંગ મગફળી જોઈએ તો સામે જ છે. વિનંતી કરું કે એ મગફળી જરા હવે છે. અત્યારે સતત વરસાદ થોડો થોડો આવે છે એટલે દવા છાંટવાની બાકી છે. બે વાર જીવામૃત આપ્યું છે અને બીજું કશું જ, એકવાર ઘન જીવામૃત આપ્યું અને બે વખત છે એ જીવામૃત છાંટ્યું છે. બાકી કોઈ ખાતર, રાસાયણિક કે કોઈ પેસ્ટિસાઇડ દવા એ આમાં કંઈ પણ છાંટેલું નથી અને છતાં શીંગ છે એ મારી દૃષ્ટિએ ખૂબ સરસ છે. આ છે એ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનું છે એ પરિણામ છે. તો બધા ખેડૂત ભાઈઓને પણ વિનંતી કે પેસ્ટિસાઇડ અને રાસાયણિક છોડી અને આ તરફ બધા વળે તો માનવ જાત છે એ સુખી થાય, નિરોગી થાય અને બધાનું સ્વાસ્થ્ય છે એ સારું રહે. તો બધા ભાઈઓને વિનંતી કે ખેડૂતો ધીમે ધીમે છે આની શરૂઆત કરે. અને સાથે સીએપીએસ સીએસપીસી એ સંસ્થા છે, એનું પણ માર્ગદર્શન ખૂબ જ સરસ મળે છે.
સીએસપીસી. 2 વર્ષથી.
અને 2 વર્ષથી એમની સાથે પણ હું સંકળાયેલો છું અને એના અનુભવો, એની મિટિંગો એટેન્ડ કરી છે અને એની જે વાતો છે એને.